પણ હું કહું છો કદાચ કોક કેટલા ભાઈ ઓના
વીસ રૂપિયા.
ફ્રીજ સારું હો, કેટલા લાયા?
ભાઈ અમે નહીં લાયા, આ તો કોકા કોલા કંપની વાળાએ આપ્યું.
એવું હોય એમ?
હા
તે મફત આલ્યું?
હા, એનો સામાન રાખવાનો, વેચવાનો, એટલે આપ.
હું કહું એક કામ કરશો, બે બિયરની બોટલ લાવ્યો તો મેં ઠંડુ કરવા મિલશો?
હા, અલ્યા ભાઈ હું માર ખવડાવે કે હું તું હવે ચેકિંગ આવે તો મોય ગાલ દેશે મને.
એવું હોય એમ?
તો
આ કશો વાંધો નહીં. તે આવડી દુકાન લઈને બે આવો, શું કમાતા છો? બીજું કોઈ કરો કે નહીં કરતા સાઈડમાં?
ઓ કરીએ ને ભાઈ સાઈડમાં દલાલીનું.
શાનું કરો? દલાલીનું કરો એમ?
હા,
તે ચોય જો કે મારે મેળ આવે તો ઉવા
લેવી હે તમારે? એક મિનિટ. હા, મુર્ગો હાથમાં આવ્યો, પેલી ખટલો પડી હે ને એને જમીન ભટકાઈ દઉં એટલે મારું એ કોમ થઈ જાય અને પાર્ટીનું એ કોમ થઈ જાય. મળી જશે ભાઈ.
મળી જાવ
આવો ચે એરિયામાં જોવા?
એરિયામાં તો જો હે ને આપણી બાજુ મહેસાણા બાજુનું આપણું હોય ને તો સારું રે,
હા હા હા, તો મળી જાય ને, આપણા સાઈડમાં એ મળી જાય તમને, પણ ભાવ થોડા હાલવા પડે તમારે.
મળી જાય. ના ના ભાવ તો વધો નહીં, આપણી બાજુનું તો ભાવ આપણી હાલવા તૈયાર છીએ.
પળેકું બળેકું ખાશ્યો?
પણ એટલું તો ખાઈએ, લાવો ને
અરે યાર કોફી યાર, લ્યો ઠંડુ.
ઠંડુ તો આ લીધું હતો નહીં.
હમ ટોપ આવો.
અને બીજું કહું, અરે બીજું જવા દો, ધંધાની વાત કરો કે યાર
હા, ધંધા માટે જ કહું, બોલો ને.
તે કરો મારું
હા તે કરી દઈએ ને, બોલો કે કેટલું બજેટ હે તમારું?
કેટલા પડે અંદાજે આપણી બાજુવાળી?
આપણી સાઈડમાં તો જેવી વસ્તુ એવા ભાવ હોય ભાઈ ઓમો તો.
એવું એમ તો અંદાજે કેટલા પૈસા તો બોલો.
હા, પૈસા તો સમજો ને હાઈટ પ્રમાણે ભાવ હોય, અને જેવી વસ્તુ ત્રીસ લાખ આસપાસમાં મળી રહે તમને.
હા, ત્રીસ લાખ?
હા,
આ તો ભાવ વધારે ના થયો ભાઈ.
અરે ભાઈ પણ જેવો એરિયા એવા ભાવ લાગે.
એટલે આ એરિયા પણ બૈરાના તો ત્રીસ લાખ ના હોય.
બૈરું?
હા,
અલ્યા બૈરાનું નહીં કરતો હું યાર, જમીનની વાત કરું હું
તાણા જમીનની દલાલી, જમીનની દલાલી કરો એમ?
તો. તાણ ઓવા
અરે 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 અરે, મિસ્ટેક થઈ ગઈ.
શું યાર તમે ચોખવટ કરતા નહીં?
હું કીધું યાર તમે બૈરાની દલાલી કરો, બૈરો લઈ આલો લોકોને, એટલે મારે લાવવું હતું એટલે.
ઓય મારો હત્યા વર્ષનો ઓઢો ફરે તો તમારા માટે હોકવા જોઈએ હું.
તે હોગો પણ તો હોય તો.
પણ નહીં કરતા ભાઈ, અમે જમીનનું જ કરીએ ના દુકાન લઈને બેહીએ બસ.
હા તો ભલે ને તમે જમીનની દલાલી કરો, એવું હારી અરે બૈરો ની એ દલાલી કરો ને.
પણ ટાઈમ સેટિંગ નહીં થતો ભાઈ, રવા દે ને, મો હળમાલા બહુ.
એટલે હાડમાલા પણ પૈસા કમાવા મળે કે યાર.
પણ નથી કમાવા મારે એવા પૈસા.
એટલે ચાર પૈસા તમે કમો, એક કામ કરો, થોડા ટાઈમ માટે બૈરોની દલાલીનું ચાલુ કરો, મને એકલાને લઈ આલો બૈરું, પછી તમારો ધંધો બંધ કરવો કરી દેજો, બસ ખાલી મને એકલાને લઈ આલો.
પણ તારા એકલા ના બૈરો લઈ આલીને દલાલી કરું એમાં હું હું ભાડી લેવાનો હું પૈસા?
ચમ હું પૈસા આલો ને યાર, દલાલી આલો કે મફત તો થોડું બૈરું લોય.
અલ્યા ભાઈ નહીં કરવી મારે દલાલી, તું જવાન કર નહીં યાર.
આ તો તમારા માટે કહું કાકા,
એક વાત કહું, હું કાયો થઉં અને તને કૂટવા માંડું એ મોરી ભાઈ નીકળી જા.
કરો સારું રે, હજી કહું તમારા માટે.
હા કરીએ હેડો તાર, બરાબર કરીએ. શું કરવાનું તું કે હેડો.
બૈરું લાવવું તું, આ તો કીધું તમે કીધું આ તો મારે એવું નતું કાકા,
એક આ પડે કોણ આ બોટલે મારે નહીં વેચવી. હવે બોલું કહેતો તો
તમે કીધું મને હું થયું કાકા, જો તમે મને એમ બોલ્યા કે આપણે દલાલીનું કરીએ તે મારા મગજમાં એમ આવ્યું તમે બૈરોની દલાલીનું કરો, બરોબર?
હા હા તે ચોખવટ થઈ જાય ને. પણ
તે પણ મારા અંદરથી ઓટો જાગી ગયો તરત કે હવે દીપા તારો મેળ પડ્યો. એટલે હવે કાકા તમે જે મને હે ને અત્યારે આ હાલ
ઓય ઓય બોર્ડ માર્યું હો તો બૈરોની દલાલી કરી આલવામાં આવશે.
તો તમે એ બોડી એ મારી નહીં કે જમીનની દલાલી કરવામાં આવશે એમાં?
આજ તો હું આગળ પડતો આવીને કહેવા આવ્યો તને કે મારા જમીન વેચવાની છે, તમે લેવા આવો.
સારું હેડો, ના કરવું કોઈ નહીં, હું આટલા કાયા ચમ થો હતી. પણ હું કહું છો કદાચ કોક.
ચો ચોથી હેડે આવે, ચો ચોથી હેડે આવે, મગજનો અળમાલો કરવા માટે રજ ખરાબ કરી નાખ્યું.